હેલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ બધાયની. ને જો આજ તો અમે વહેલી વહેલી સવારમાં પૂગે આવ્યા આપણી વાડીએ. તો આજે તારા એટલે હાવ પૂગે નતા આવ્યા, રસ્તામાં હે, એટલે આથી જવાનું હે વાડીએ. કે કે વાડીએ આપણે આજ કામ કરવાનું હે, મરસી નેદવાનું, હાથીને તો હાંકવાનું હતું થોડું ઘણું હાંક્યું, હજુ થોડુંક બાકી છે હાંકવાનું. કે કે અટાણમાં સવારમાં ઠાર ને ઝાકર ને આવે એટલે ખેતર ઉભર્યું હોય, એટલે બહુ એટલું બધું હાલે નહીં, એટલે ધીરે ધીરે નેદવાનું ચાલુ કરીએ. અને ઓહો હો, નેદઈ કાવ મરસીમાં ઉગ્યો કે ભાઈ તમને જોવાનો વિચાર થાય. એ કે આવો આવો મારો વાલો, એ કે હા ઓલા ઝીણકો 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 હા અહીંયા ઊભો રહીને સ્વાગત કરતો હોય ને આપણું કે તમે આવો આવો, અમે તમારા માટે હાવ તૈયાર જ છે. એવો બધો નેદઈ ઉગ્યો હાજુ ખરે, પણ જો કે હાથી હાંકે લીધું તું એટલે મોસ્ટ ઓફ પાટલામાં ઉતોય બધો પડે ગયો, ખાલી હાર્યુમાંથી લેવાનો છે ને. બાકી પારી તમારા માટે વહેડો ને કણજરો ને હાવ એટલા મસ્ત ઉગ્યા કે હાવ અહીં કાંઈ તલ મૂકવાની જગ્યા ને. તો હાલો હમણી તમે હે તમને અમારો નેદઈ બતાવીએ ને અમે નેદવાનું કરી દઈએ ચાલુ, કે જે વહેલું કામ શરૂ કરીએ એ વહેલું વહેલું પૂરું થાય બધું. ને પ્લસમાં હા એ કહી કે ભાઈ અમે એટલા દીથિયાના કરતા કે ભાઈ અમારે ભીંડા ને ગયા, ભીંડા ને ગયા, એ હારા છુપા રુસ્તમ કે અમે પહેલી વખત મરસી સોંપી તે દુબ આવ્યા હતા, એ ઉગ્યા શિયાર પાણી ભીંડા ઉગ્યા, એટલે કાં ભીંડા ઉગ્યા ભાઈ હમણાં તો દેખાડા જ નહોતા. જો કે કાલે હાથી હાંક્યું ને તાર નજરમાં આવ્યા કે આ એટલા અહીંયા હતાઈને છોડવા ઉગ્યા કે ભાઈ આની નજરમાં ન આવીએ અમે એ રીતના. તો જો કે હજી એમાં કઈ ભીંડા ભીંડા થયા ને બે બે ત્રણ ત્રણ પાંદડે થયા, તો એ તમને દેખાડી આજ કે કેટલા બધા ઉગ્યા અમારે ભીંડા. ઈ હાલો આવતા રહ્યો ખેતરમાં એટલે દેખાડીએ બધું. હાલો તો એવું ફાઇનલ અમે પૂગે આવ્યા આપણા ખેતરમાં કે જેમાં આપણી વાવી મરસી. તો જો એમાં તમે બધા જોવે જ હગો અમારો ઝીણો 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 નેદ એટલો મસ્ત હે કે આમાં હજે પાટલામાં હે, એટલે કે આમાં હે ને હાથી આખ્યો એટલે પડાઈ જાય હે, ખાલી આ હાર્યુમાં હે ને આ વૈસી ઈ જ રહેવાનો હે. બાકી જો આમાં અમે હાથી હાકે લીધું હા ક્યારામાં, એટલે જો આમાં મસ્ત એકદમ થઈ ગયું, આ ખેતર આખું ઉખરે ગયું, એટલે આમાં કાંઈ હે ને નેદ નેદ રહ્યો. આમાં કોક કોક ઢેફું ને આખું પોપડું ઉખડ્યું હોય ને ઈ જ છે. બાકી આ હાર્યુમાં ને પારીએથી નેદવાનો થાય, આ વહેડો ને એવું બધું છે થોડું થોડું. બાકી પ્લસમાં બીજી વસ્તુ એ છે કે આમાં અમુક જે કોક કોક છોડવામાં હે ને આમાં કુકર ને માંડ આપણે કાઢી લીધો ને તાતા હજે કે તમે નેદવાનું શરૂ કરો ને તાતા કે અહીંયા ઈરુનો કાફલો પૂગે આવ્યો. તો જો એ આમાં છોડવામાં આખાઈમાં હાવ સીંડે સીંડા કરે નાખ્યા. એ એક નવીન વસ્તુ જાણવા મળી, કાલે હાથી હાંકતા તા તે. ને બાકી જો નેદ આવો બધો છે ને, જો હું તમને કહેતી હતી ને કે ઓલા ભીંડા હાવ સુપા રુસ્તમ ને જે ઉગ્યા એ જો આ આખી હાર્યા આ દેખાતા જ નહોતા હમણાં સુધી કે કે મરસી આડી આવે જાતી હતી. બાકી ઉગ્યા જો દુનિયાના ઉગ્યા હેવ હાવ કઈ તાણ ને તેટલા ઉગ્યા. ઓલી કોરા વાઈ હતા ઈ તને તો ઉગ્યા ઓલા ક્યારામાં, પણ આમાં ઉગ્યા. ને આ હે આપણી તાંજેરાની ભાજી, એને કા તાંજેરાની ભાજી એ જો મોટી મોટી થઈ ગઈ, એ વસલનું શાક ને આણું થાય કરવું હોય ને તો. ઓલી કોરા એક છોડવો હે, બાકી જો આવું બધું છે મરસીમાં આવતા ઠાવકી થઈ ગઈ મરસી, પણ પાછું આમાં હજે હે ને વધિયાનું કામ અમારે એવું વધ્યું કે કાલે અમે હાથી હાંકતા હતા ને એટલે થોડુંક નિરીક્ષણ એવું કીધું કે આ બધી મરસી હે ને હમણાં બપોર પછી બહુ સારો એવો પવન નીકળ્યો તો હે ને, જ્યાં એક જ સાઈડ આકોરા અહીં ફૂટી હે, ઓલી કોરાથી પવન લાગે ને એટલે બધી ઝીકાઈ જાય એટલે ફૂટી ને એટલી વરે આમાં બધામાં હે ને એક નવું કામ કરવાનું થાય એટલે થાંભલિયું હે ને વસી વસી પાછી એક એક બે બે થાંભલિયું ખોડે ને પાછી એમાં હાડીઓને બાંધવાની છે કે આ બધી હે ને આકોરની સાઈડ અહીં પોરબંદર ઢારી જ આખી વધી, તો આપણી એની દ્વારકા ઢારી પણ જરાક ફૂટ કરાવવાની છે. એ એક કામ કરવાનું થાય, બાકી તો અટાણે નેદવાનું છે તે નેદવા માંડીએ ને બાકી ઝીણું ઝીણું કઈ કામ ઈ હે બીજું એવું તો દેખાડ્યું તમને. ને જો નેદને હારી હારી પાછી ખેતરમાં આ ધોરિયામાં ધોકડ એવી થઈ કે ભાઈ પાછી વખતે પાણી વારીએ ને પેલા તો આમાં હે ને ધોરિયાની ખરપો પડી છે કે હે ને આ ધોકડ ને બધી એવી વસ્તુ હે ને કે ભાઈ એમાં જી પાણી જડે ઈ વધે, જી પાણી જડે ઈ વધે. અમુક અમુક જો આમાં મરસીમાં આવે પણ એ ખાલી અહીંયા નાકાવી હે ને એટલી જ લેવાની હે, બાકી પાટલામાં ઉતી તો હાથીમાં આપણે લઈ લીધી રાપમાં, એ કરવાનું હે કામ. બાકી જો આપણી વાડીના ફૂલ હાવ યુનિફોર્મમાં તૈયાર થઈ ગયા કે વાડીએ આવીએ ને કામ કરવું હોય તો આપણે સ્કૂલ કોલેજ જતા હોય તો હાવ એક પરફેક્ટ યુનિફોર્મ હોય કે ભાઈ વિથ યુનિફોર્મ જ તમારે આવવાનું. તો વાડીએ આવીએ તો એના માટે પણ યુનિફોર્મ જરૂરી છે, બુસ્કોટ ને મોજા ને આ તે એવું બધું જોતું હોય એ જોઈએ જરૂરી છે. તો આપણે યુનિફોર્મ પહેરે ને ભેગા તૈયાર ને કરવા માંડીએ કામ કે વધારે ઘડી આમાં ટાઈમ પાસ કરીએ તો પાછા અહીંયા પ્રોફેસર હોય ખેતર નહીં જરા ખીચકાઈ જાય, એટલે કામ કરવા માંડવાનું. હાલો તો અટાણે હે ને અમે આગળ મરસીને દવા ગાતા તે બાર સાડા બાર જેવું થયું હે તે અટાણે આવ્યા ને બપોરાન તો કરી લીધા, પણ જરા ગરમીની સિઝન વધારે જ છે હમણાં, તો અમે લેવા આઈસ્ક્રીમ ખાવા હાટું શીતલ કંપની માવા બદામની. તો ખાવાનું તો ગરમ ગરમ હોય એટલે ખાઈ લીધા પછી થોડુંક ઠંડુ ઠંડુ ખાઈએ જ પેટમાં ટાઢાઈ ભરે, એટલે ગરમ ખાધું હોય ને એ પાછું નડે નહીં. બપોર પછી રૂંઢે કામ કરવું હોય તડકાનું, તે અટાણે લેવા આઈસ્ક્રીમ તો અમે ખાઈ લઈએ આઈસ્ક્રીમ, હરિહર કરીએ આઈસ્ક્રીમનું. તો હું ખોલા ડ્રાય ફ્રૂટ વાળી છે સ્પેશિયલ, ઓગરે ગઈ જો ગરમીની એટલી વારમાં તો જે લેન પી ગયા હતા. બીજા બધા હાલો બધા ખાવા, હું શરૂઆત કરી દઉં જરાક. અટાણે ગરમીની તો ગમે એવી આઈસ્ક્રીમ હોય ભાવે જ, તે ખાવા મંડાઈ વેલેરી.